જય દ્વારકાધીશ બધાની કી હે ગુડ મોર્નિંગ. વાગ્યા હાથ. તો હાલો બધા ચા પીવો હોય તો સવારનો ચા હાલે. તો આજે છે ને પરીક્ષાનું ફોર્મ ભરવાનું હતું તો કોલેજે આવી. हमारे कॉलेज की हालत कुछ ऐसी है. આ બધા ફોર્મ ભરાવે અને આ બધા વિદ્યાર્થી મિત્રો અમારા. ટાણે છે ને રૂંઢાના સાડા ચાર જેવું વાગ્યું ને અટાણે સાફ સફાઈ હાલે છે. બધે ધોકડનું ડૂસોનું તો ને બધું કાઢી નાખે છે, ઢીકલા કરતી જાય. બકાલું બધું હે ને ચોખ્ખું કરવાનું કામકાજ હાલે. ધોકડ ને ખડ ને બહુ થઈ ગયું રીંગણીમાં ને ગવારમાં. તો આવી રીતના બધું બીજું સાફ સફાઈ કરે ને એક સાઈડમાં ઢગલો કરતા જઈએ. આવું ખડ વધારે, ધોકડ ને એવું બધું. જો થોડાક મેં ફૂલડા પાછા વાવ્યા ગલગોટા, એની લાઈન કરી થોડાક ફૂલડા વાવ્યા. બાકી તો આપણી ઓલરેડી ફૂલવાડી તો હે, ભગવાનની દયા ફૂલડા તો મલકના હે, કલર કલરના. પણ તોય જો વાવ્યા પાછા થોડાક ગલગોટાની સાફ સફાઈ કરતા હતા. તો એવું બધું હે અટાણે તા પછી દેખાડ્યું આજ કામ કરીએ આગળ આગળ. તો જોતા રહીજો આપણો વિડીયો ને હા, કોઈ લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો કોઈ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો. તો મળીએ પછી. અટાણે મમ્મી બનાવીએ દાળ ઢોકરી. તો આ દાળ બાફી લીધી, એને હાથ રવાડીથી ઓલી કરવાની છે, શાહ ન કરીએ એને ચેરડવાની. તેલ થવા મૂકી દીધું ને ઢોકરી હાટું લોટ બંધાય ને આ બધા વઘાર હાટું ટમેટા, મરચાં, લીમડો, આદુ ને એવું બધું આ બધા મસાલા એવું બધું છે. અટાણે વ્યારામાં હે દાળ ઢોકરી, બહુ ભાવે દાળ ઢોકરી. દાળનો વઘાર માર દીધો. इधर ढोकली बेलने में आ रही है, अभी इसको काटने में आएगा।
ઢોકરી કટિંગ, દેશી ઢોકરી કટિંગ. ગાડીની સ્પીડ પણ એમ છે. આ જાજુ ખીજવાળું માણસ હોય ને એના કામની વસ્તુ હોય. જા કી ફટાફટ થઈ ગઈ ને. ગરમ ખોપરી વાળાનું કમાલ હે, ખીજ ઉતારવાનું સાધન હે આ. હો, તમે બધા ઢોકરી સમજતા હોય તો ઈ નહીં, આ ચાકુડીની વાત છે. જો મેં મહેંદી કરી, કેવી કરી કોમેન્ટ કરજો. આ મી કરી, આ હાથમાં અમિતા અહીં કરી દીધું અને ટેરમાં બાકી છે એ ન જોતા કોઈ, મહેંદી જ જોઈજો. આ મસ્ત ઢોકરી બને, એટલે દાળ ઢોકરી બને. ઢોકરી કાં ઢોકરી જો એડ કરવામાં આવે આમ તો એવું છે. હાલો, કોઈને દાળ ઢોકરી ખાવી હોય તો અમારી સુંદર સુંદર દાળ ઢોકરી, પ્યારી પ્યારી દાળ ઢોકરી બને. મને તો અટાણેથી ખાવાનું મન થાય, પણ ધગે આવે જાય ને બને ને જ ગઈ. સુગંધ આવે ને તે મજા આવે રાખે, ખાવાનું મન થઈ જાય એવી સુગંધ આવે મસ્ત. હા, શુક્લા ફાકા ને જ મારતી કઈ. તમને સારું લગાડો, તમને સારું લાગે કે ન લાગે મને કાં ફેર પડે, કારણ કે ખાવી તો અમારે, અમારે તો ખાલી વિડીયામાં જોવે ને હરખાવાનું હે કે આની દાળ ઢોકળી બનાવી એમ. પૂણા આઠ જેવું થયું ને એમ આપણે આ વિડીયો આજ પૂરો કરી નાખીશું. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો બધા. મિલતે હૈ ફિર નેક્સ્ટ વીડિયો में, તબ તક કે લીએ બાય બાય.